તો કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું ખૂબ જ પ્રસિદ્ધ અને રહસ્યમય એવી રાણીની વાવ, જે ગુજરાતના પાટણમાં આવેલી છે. સો રૂપિયાની નોટ તો બધાએ જોઈ હશે. એ સો રૂપિયાની નોટ અને પાછળ ફેરવી અને જોજો, જે ચિત્ર દેખાય છે એ રાણકી વાવનું છે. આ વાવ વિશે વાત કરવામાં આવે તો આ વાવ એ ઘણા બધા પ્રશ્નોનો જન્મ આપે છે. કોણે આ વિશાળ વાવનું બંધારણ બનાવ્યું હશે? શા માટે આ વાવનો ઉપયોગ થયો હશે? શું ખરેખર આ પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવી હતી? શા માટે હજારો વર્ષ સુધી આ જગ્યા પર કોઈ ન આવ્યું? શું વાવ બનાવવા પાછળ કંઈક અલગ કારણ હતું? શું છે રાણીની વાવનું રહસ્ય જેનાથી આજે પણ લોકો અજાણ છે? Let's have a look. ઇતિહાસકારોના મત અનુસાર Ranikivav એ maru gurjar શૈલીમાં બનાવેલી નંદા પ્રકારની એક પગથિયાવાળી વાવ છે. એવું માનવામાં આવે છે કે લોકો પગથિયા ઉતરતા અને પાણી ભરતા હશે. પણ સાઇટ એક્સપ્લોરર પ્રવીણ મોહન અને તેમની ટીમ દ્વારા રિસર્ચ અનુસાર એ જોવા મળ્યું કે આ એક વાવ ન હતી, પણ એક નેગેટિવ inverted temple હતું, ઉલટું નકારાત્મક મંદિર. પણ કેવી રીતે? ચાલો જાણીએ. આપણે જાણીએ છીએ કે કોઈ પણ હિન્દુ મંદિરનું બંધારણ જમીન સપાટીથી શરૂ થાય છે, થોડા પગથિયા ઉપર તરફ જાય છે અને ધીરે ધીરે મંદિરની ઊંચાઈમાં વધારો આવે છે અને અંતમાં એક શિખર બિંદુ ઉપર સમાપ્ત થાય છે. પણ જો રાણી કી વાવની વાત કરવામાં આવે તો તે એકદમ વિપરીત ડિઝાઇન કરવામાં આવી હતી. તે બાકી બંધારણની જેમ જમીનની સપાટીથી શરૂ તો થાય છે, પણ પગથિયા નીચે તરફ જાય છે અને અંતમાં નીચે જતા જતા કુવા જેવા બિંદુ પર એકદમ ઊંડાણમાં સમાપ્ત થાય છે. જ્યારે બંનેની સરખામણી કરવામાં આવે તો આપણે કંઈક આવું મળે છે. જો બાહ્ય દેખાવની સરખામણી કરવામાં આવીએ તો એના પરથી શંકાને કોઈ સ્થાન નથી કે Ranikivav એ ઉલટું નકારાત્મક મંદિર છે, જે વિશ્વમાં બીજે ક્યાંય નથી. ઇતિહાસ મુજબ વર્ષો સુધી આ વાવ દટાયેલી રહે છે. આ વાવની આજુબાજુ કોઈ પણ ફરકતું નથી. ઈસવીસન અઢારસો નેવુંમાં બ્રિટિશ પુરાતત્વ શાસ્ત્રી હેનરી ક્યુસન્સ અને જેમ્સ બર્જસ નામના વ્યક્તિએ આકસ્મિક રીતે આ વાવની શોધ કરી. શરૂઆતમાં નાના સ્તંભો અને ખાડાઓ સિવાય તેમને કાંઈ ન દેખાણું. તે ખોદકામ ચાલુ કરે છે અને ધારે છે કે આ કોઈ નાની વાવ હશે, પણ એની એકચ્યુઅલ સાઇઝનો અંદાજો લાગતા, તેના વિશાળ કદનો અંદાજો લાગતા તે કામને, પ્રોજેક્ટને વચ્ચે જ પડતો મૂકે છે. ત્યારબાદ પાંચ વખત ખોદકામ ચાલુ થાય છે અને અનંત કદના લીધે આ પ્રોજેક્ટ વચ્ચે જ પડતા મુકાય છે. રાણકી વાવનું એક હદ સુધી જ ખોદકામ થાય છે, જે આજે પણ અધૂરું છે. આના પરથી એ તો માનવું જ રહ્યું કે આ બંધારણ ઘડનારા ખરેખર અસાધારણ મનુષ્ય જ હશે, જે પોઝિટિવ કન્સ્ટ્રક્શન ટેકનિક અને નેગેટિવ કન્સ્ટ્રક્શન ટેકનિકથી વાકેફ હતા. પ્રથમ પોઝિટિવ કન્સ્ટ્રક્શન ટેકનિક, જેમાં આપણે એક પથ્થર લઈ એક ઉપર એક પથ્થર મૂકી અને મંદિર કે મકાન બનાવીએ છીએ, બેઝિકલી એડિંગ ઓફ મટીરિયલ, જે આજે પણ આપણે બાંધકામમાં આ ટેકનિકનો ઉપયોગ કરીએ છીએ. બીજું નેગેટિવ કન્સ્ટ્રક્શન ટેકનિક, જેમાં બહારથી લવાયેલા એક પણ પથ્થરનો ઉપયોગ કર્યા વગર કન્સ્ટ્રક્શન, બાંધકામ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે એક જ પથ્થરને ખોદી અને કોતરણી દ્વારા મંદિરને બનાવવામાં આવે છે. પણ જ્યારે રાણી કી વાવની વાત કરવામાં આવે તો આમાં બંને ટેકનિકનો ભરપૂર માત્રામાં ઉપયોગ થયો હતો. સૌ પ્રથમ હજારો લાખો ટન માટી અને પથ્થરો ખોદી બહાર કાઢવામાં આવ્યા અને નીચેથી ઉલટું બાંધકામ ચાલુ કરવામાં આવ્યું. પુરાતત્વ શાસ્ત્રીના મત અનુસાર આ જગ્યા રહસ્યમય છે. પ્રશ્ન ઘણા છે. પ્રશ્ન થાય છે કે શા માટે આ વિશાળ બાંધકામ ઉપર કોઈએ પોતાનું નામ ન લખાવ્યું? શા માટે royal courtyard દ્વારા આ જગ્યાનો ઉલ્લેખ ઇતિહાસમાં કરવામાં ન આવ્યો? લોકો દ્વારા આ બાંધકામ કોણે કરાવ્યું હશે એ જાણવાના ભરપૂર પ્રયાસો થયા, પણ તેઓને સફળતા ન મળી. અને અંતે ઇતિહાસને રહસ્યમુક્ત રાખવા માટે જણાવવામાં આવે છે કે રાણીએ પોતાના પતિની યાદ માટે આ વાવનું નિર્માણ કરાવ્યું હતું અને બસ ત્યાંથી જ નામ પડે છે ranikivav. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો અને કોમેન્ટમાં લખી જણાવો તમારા મંતવ્યો આ વિડીયો વિશે.